હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં છો. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ બારનું સંસ્કૃતનું જે તમારી બે હજાર ચોવીસની બોર્ડ એક્ઝામ છે, તો એનું જે નમૂનાનું પ્રશ્નપત્ર આવ્યું હતું એનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા મિત્રો, એકો એક પ્રશ્નનું સોલ્યુશન તમને આ વિડીયોમાં મળવાનું છે. તો ચેનલ ઉપર જો હરતા ફરતા ક્યાંકથી આવી ગયા હો તો એકવાર ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામ ગ્રુપની લિંક મળી જશે, તો એ પણ જોઈન કરી દેજો, કારણ કે એ તમારા માટે બહુ યુઝફુલ છે. અને તમે તમારા જે પેપરો હોય છે દ્વિતીય એક્ઝામ બોર્ડ એક્ઝામના, તો એ તમે મને ત્યાં મોકલો તો એના સોલ્યુશન તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો એકવાર એ ગ્રુપ જોઈન કરી દેજો. તો ચાલો આપણે જોઈ લઈએ ધોરણ બાર સંસ્કૃતનું નમૂનાનું પ્રશ્નપત્રનું સંપૂર્ણ પેપર સોલ્યુશન. બીજા વિષયના પેપર સોલ્યુશન ચેનલ ઉપર છે, તો એકવાર જરૂરથી જોઈ લેજો. વિભાગ એથી શરૂઆત કરીશું આપણે. તમે જોઈ શકો છો, પહેલાં તો અનુવાદ આપેલું હશે, વિભાગ એમાં અનુવાદ આવવાનું છે. એમાં પહેલો શ્લોક અહીં આપેલો છે ને એનું અનુવાદ અહીં તમે જોઈ શકો છો. હે સંસારના તપને હરનારા, હે લાલિત્યથી પૂર્ણ દેવી, હે મધુરા, હે વેદ જ્ઞાન આપનારા, સુપ્રસિદ્ધ એવા સુખ આપનારા, હે સંસારનું કલ્યાણ કરનારા, સંસારની તેમજ શિવને સંતોષ આપનારા, હે સરસ્વતી દેવી, મારામાં નિર્મળ શ્વેત યશને ધારણ કરાવો. તો આ પહેલા શ્લોકનો અનુવાદ થશે. તમે શ્લોક જોઈ લેજો કયા પાઠમાંથી આવેલો છે. બીજો શ્લોક તમે જોઈ શકો છો, તો એનું જોઈ લઈએ. પાર્વતી તમે કોણ છો? પાર્વતી આમ કાઉન્સમાં આવશે, ઓકે, કાઉન્સમાં આવશે પાર્વતી તમે કોણ છો? પછી શિવ, હું ત્રિશૂલ વાળો છું. શિવ પછી આ આ રીતે શિવ લેવાનું છે, ઓકે, કાઉન્સ કરી આમાં શિવ લખવાનું છે અને પછી પાછળનું વાક્ય લખવાનું છે. હું ત્રિશૂલ વાળો છું. પાર્વતી તો વૈદ્યને શોધ. શિવ, હે પ્રિયા, હું નીલકંઠ શિવ છું. પાર્વતી તો એક ટહુકો કર. શિવ, હું પશુઓનો સ્વામી છું. પાર્વતી, તારા બે શિંગડા દેખાતા નથી. તો શિવ કહે છે, આ રીતે લખતા રહેજો કે આ રીતે કાઉન્સ કરતા રહેજો દરેક નામ પાર્વતી અને શિવ માટે, ઓકે. હે દેવી, હું સ્થાણું છું. તો એ રીતે તમારે મિત્રો લખવાનું રહેશે એનું અનુવાદ. એના નીચે તમે જોઈ શકો છો, ભોજનના અંતે છાશ પીવી જોઈએ, દિનના અંતે દૂધ પીવું જોઈએ, પછી રાત્રિના અંતે એટલે કે સવારમાં પાણી પીવું જોઈએ. તો વૈદ્યનું શું પ્રયોજન રહે છે એ રીતે તમે આ જોઈ લેજો. શ્લોક જમાશે એ રીતે તમારું અનુવાદ કરવાનું રહેશે. એના પછી તમે જોઈ શકો છો અહીં સંસ્કૃતમાં ઉત્તર આપવાના છે. નવહો કુત્ર ન ગચ્છતિ, તો નવહો સ્થળે ન ગચ્છતિ. પ્રકૃતિ તો સ્વચ્છ કિમ અસ્તિ, તો પ્રકૃતિ સ્વચ્છ જલમ અસ્તિ. એના નીચે વિવરણાત્મક નોંધ તમે જોઈ શકો છો. પહેલું તો ધાવતઃ એ છે એ નવમા પાઠમાંથી તમને મળી જશે, વિવરણાત્મક નોંધ નવમા પાઠની છે. અને શિવ સંકલ્પ મનઃ તો એ પાઠ એકમાં તમારું છે. એના નીચે તમે જોઈ શકો છો શ્લોક પૂર્તિ આવે છે. હવે શ્લોક પૂર્તિમાં સર્વમ પરવશમ વાળી જે શ્લોક પૂર્તિ છે એ પૂછેલી છે. આઈએમપી તમે જોઈ લેજો આપણા ચેનલ ઉપર, તો તમને વધુ ખ્યાલ આવી જશે શું શું પૂછાઈ શકે છે. તો સર્વમ પરવશમ દુઃખમ સર્વમાત્મમ વશમ સુખમ એતદ વિદ વિદ્યાદ સમાસન લક્ષણમ સુખ દુઃખ યો. તો એ રીતે તમારે લખી દેવાની છે. ત્રણ માર્ક્સની શ્લોક પૂર્તિ છે. પછી આવે છે બીજી શ્લોક પૂર્તિ, તમે જોઈ શકો છો.
અને આ જે બીજી છે એ અથવામાં છે. ઓકે, ટેન્શન કરવાની વાત નથી, બે નથી, એક જ તમારે લખવાની છે, પરંતુ એક અથવામાં હશે એ તમે જોઈ શકો છો. યથાનમ મધુ સંયુક્તમથી શરૂ થાય છે. યથાનમ મધુ સંયુક્તમ મધુવનેન સંયુક્તમ એવ તપશ્ચ વિદ્યા ચ સંયુક્તમ ભેષજમ મયત. તો એ રીતે તમારે લખી દેવાનું છે. એના નીચે આવે છે હવે વિકલ્પો. તનુ નામ ખાલી જગ્યા દેહી, તો અરિષ્ટિમાં આવશે. અચલા કશ્ય ગુણ પૃથ્વા. કેશામ જનાનામ પરાભવઃ અપી ઉત્સવઃ ભવતિ તો માનિના માનિનામ. નિર્માતારઃ સ્વયં કુત્ર વસંતિ કુટીરે. આતુરસ્ય કહ મિત્ર, તો ભીષકઃ. ઓકે, ભીષક આવે છે. પછી વિભાગ બી આવે છે, જેમાં તમે જોઈ શકો છો ફકરો હોય છે ને એનું અનુવાદ કરવાનું તમારે રહેશે. આ જે ફકરો છે તમારા પાઠોમાંથી હશે, અગિયારમા પાઠ પછીથી. પહેલું તમે જોઈ શકો છો ગ્રંથ વગરનો ગ્રંથ વગરના કેટલાક જિજ્ઞાસુ બાળકો મને અપેક્ષા રાખે છે, મને ખરીદે છે. કેટલાક કૃપણ એટલે કે દુર્યોધન જેવા યુધિષ્ઠિરને રાજ્ય આપતા નથી, એ રીતે તેઓ કોઈને પુસ્તક આપતા નથી. પરંતુ કેટલાક કર્ણની જેમ જેમ કર્ણ કર્ણએ કવચ કુંડળ આપ્યા હતા એમ મને સહર્ષ આપે છે. કેટલાક માટે હું પરીક્ષાનું સાધન તરીકે કેટલાક કલ્પના કરે છે, કેટલાક સ્નેહ વસાત મને પાસે રાખે છે, તો કેટલાક પ્રદર્શન માટે મને શાળામાં લઈ જાય છે. તો એ રીતે તમારે અનુવાદ કરી દેવાનું છે. આ જે પુસ્તકવાળો પાઠ છે એમાંથી અનુવાદ પૂછાયેલું છે. એના નીચે તમે જોઈ શકો છો પુરોહિત અને યજમાનવાળું છે, જે તમારું આ લગ્ન વિધિને આવે છે. તો એમાં તમને આ ફકરો મળી જશે, એકવાર અનુવાદ કરી દેજો. અને નીચેનો પણ ફકરો તમને અગિયારમો જે પાઠ છે, અગિયારમો અથવા તો બારમો પાઠ છે એમાંથી મળી જશે, જે શિવ અને સોનાનું કડું અને સિંહનો જે પાઠ છે એ. ઓકે, એના નીચે તમે જોઈ શકો છો સંસ્કૃત પ્રશ્નો. પુત્રમ ઈસિતમ જ્ઞાત્વા મુનિઃ દશરથઃ કિમ ઉક્તવાન? તો ભોઃ યથા અહમ મ્રિયે તથા ત્વમ અપી એવં પુત્ર શોકાદ વિપશ્યે ઇતિ. આ મ્રિયે ઇંગ્લિશમાં લખ્યું છે, પરંતુ તમારે સંસ્કૃતમાં લખવાનું છે. ઓકે, મ્રિયે આ રીતે તમારે લખવાનું છે. મ્રિયે ટાઈપિંગ થતું નહોતું એટલે મેં ઇંગ્લિશમાં લખ્યું છે, બાકી તમારે સંસ્કૃતમાં આ રીતે લખવાનું છે મ્રિયે. એના અથવામાં છે મહર્ષિ દયાનંદस्य જન્મ કુત્ર અભવત? તો સૌરાષ્ટ્ર દેશે રાજકોટ જનપદસ્ય ટંકારા નામે ગ્રામે અભવત. એના નીચે તમે જોઈ શકો છો વિવરણાત્મક નોંધ. આર્ય સમાજો તો એ પંદરમા પાઠમાંથી મળી જશે અને સપ્તપદી ચૌદમા પાઠમાંથી તમને મળી જશે વિવાહ સંસ્કારમાંથી. એના નીચે ખાલી જગ્યા તમે જોઈ શકો છો. ખાલી જગ્યા સ્વભાવત લુબ્ધા સંતિતો મનુષ્યાઃ. મહર્ષિના દશરથ સપ્તહ આશિત, દશરથ આવશે. ઓકે, અને ચતુ ચક્ષુરાગ ખાલી જગ્યા, તો એમાં કોકિલેશુ, કોકિલેશુ ન પર કલેતૃષુ. ઓકે, કોકિલેશુ આવશે. એના નીચે તમે જોઈ શકો છો વિકલ્પો આપેલા છે.
પ્રજાપતિ કમ વર્ણમ પ્રોક્તમ દ વિવાહ સંસ્કારે વધુવરોકમ પરિક્રામત યજ્ઞા અગ્નિમ આશ્રમે ભ્રાંતિમ કુત્ર ન આશ્રિત શાસ્ત્રેષુ કા પરિતુષ્ટ યાશસી વસંત સેના. આધુનિક કાલે કીદૃશી મુદ્રા વર્તતે? કાગઝી મુદ્રા, કાગળની મુદ્રા અત્યારે ચાલે છે. એના નીચે ફકરા ઉપરથી તમારે જવાબો શોધવાના છે. દક્ષિણારણ્ય કહ અસ્તિ? તો એક વ્યાઘ્રઃ અસ્તિ. વ્યાઘ્રઃ કીદૃશઃ કુત્ર તિષ્ઠતિ? વ્યાઘ્રતઃ સ્નાતઃ કુશહસ્ત સરસ્વતી તીરે તિષ્ઠતિ. વ્યાઘ્રઃ કિમ બ્રૂતે? તો વ્યાઘ્રઃ બ્રૂતે ઇતિ ભો ભો પાંથા ઇદં સુવર્ણ સુવર્ણકમ ગૃહતામ લોભાકૃષ્ટેન પાંથેન કિમ આલોચિત. તો તમે જોઈ શકો છો, અહીંયાથી લખશો કે યતથી જે મેં લાઈન કરી છે, યદ ભાગ્યેન એતત સંભવિત કિંતુ અસ્મિન આત્મસંદેહે પ્રવૃત્તિ ન વિધાય, એ જે ડી છે એ ડીમાં આવવાનું છે. પછી તમે જોઈ શકો છો આગળ સમીક્ષાત્મક નોંધ આપેલી છે. અહીં જ્ઞાન પ્રાપ્તિની સાધન તરીકે ગુરુ તમારે લખવાનું છે. સમીક્ષાત્મક પાઠ ત્રણમાં મળી જશે અને પુતલિકા પરીક્ષા પાઠમાંથી મળતો બોધ તો એ પાઠ સોળમાં તમને મળી જશે. એના નીચે તમે જોઈ શકો છો દશરથને મળેલો સાપ પાઠ તેરમાંથી તમને મળી જશે. એમાં પછી તમે જોઈ શકો છો સંદર્ભ તમારે સમજાવવાનું છે. ચાટુ સતૈહ ચ ભૂડકતે તો પાઠ દસમાંથી મળી જશે. કિમ વૈધન પ્રયોજનામ પાઠ નવમાંથી અને પરિતુષ્ટા યાશસી પાઠ અઢાર જે છે એમાંથી તમને મળી જશે. એના નીચે તમે જોઈ શકો છો વાક્ય કોણ બોલે છે તે શોધીને લખવાનું છે. યામાં રાજા નિમિચ્છતિ તો આ ભરત બોલે છે. તત્ર પ્રદક્ષિણાનામ પ્રસિદ્ધો વિધિરેકઃ યજમાન બોલે છે. અરે મૂર્ખ અક્ષર પદે પરિવર્તય ચેટ બોલે છે. ધાતુમય મુદ્રા પ્રાચીનતરા અસ્તિ ગુરુ બોલે છે. વિભાગ ડી આપેલો છે, ફકરામાંથી જવાબ શોધવાના છે. અકબરસ્ય આસ્થાને અદ્વિતીય ગાયકઃ કઃ અસ્તિ? તો તાનસેન આવશે. તાનસેન તાનસેન તાનસેનઃ અચિતરાત કિમ અભવત? તો તાનસેન અચિતરાત એવ રુગ્ણ જાતઃ એ આવવાનું છે. કેન કારણે તાનસેનસ્ય શરીરે ઉત્પન્ના ઉષ્ણા ન શાંતા એવ અભવત? તો દીપકરાગાલાપનેન તસ્ય શરીરે ઉત્પન્ના ઉષ્ણા ન સ્યાતાઃ એવ. શરીરે ઉત્પન્ના ઉષ્ણતાઃ ઉપશમનાર્થ કઃ એવ ઉપાયઃ? તો એકઃ એવ ઉપાયઃ યત અન્યેન કેનચિત અત્યંતમ મેધાવિના સંગીત જ્ઞેન ગીયમાનમ મલ્હાર રાગાલાપનમ શ્રોતવ્યમ. સંસ્કૃત બહુ અઘરી ભાષા લાગે છે, પરંતુ એ રીતે તમારે લખી દેવાનું છે. ઓકે, ફકરામાંથી જે રીતે ટીક કર્યું છે એ રીતે લખી દેવાનું છે. એના નીચે ગુજરાતી પ્રશ્નો તમે હવે જોઈ શકો છો. સઠ લોકો ભોળા લોકોને કેવી રીતે હણી નાખે છે? તો ખુલ્લા શરીરવાળા એટલે કે બખ્તરથી રક્ષાયા વિનાના અંગોવાળા માણસોને જેમ તીક્ષ્ણ બાણ તેમના શરીરમાં પેસી જઈ હણી નાખે છે, તેમ સઠ લોકો સરળ હૃદય સીધા મનુષ્યની વાતોમાં ભોળવી તેમના મનમાં પેસી તેમને હણી નાખે છે.
દ વર્ણના માધ્યમથી કયા ગુણોનો ઉપદેશ કરવામાં આવ્યો છે? તો દમન કરવું, દાન કરવું અને દયા કરવી. આશ્રમમાં ચંચલતાની સ્થિતિ શી છે? તો આશ્રમમાં ચંચલતા માત્ર કેવળ કેળના પાંદડાઓમાં જ દેખાતી હતી, કોઈના મનમાં ચંચલતા રહેતી નહોતી. ધાતુની મુદ્રાની વિશેષતા કઈ છે? તો ઝડપથી નાશ પામતી નથી, પાણીમાં ડૂબેલી હોય છતાં પણ તેમ જ રહે છે. તેલ જેવા ચીકણા પ્રવાહીની આ મુદ્રા પર કોઈ અસર થતી નથી. આગથી રક્ષણ કરવું શક્ય બને છે. દેશ વિદેશમાં સરળતાથી કાર્યો સંભવ બને છે. એના પછી અર્થ વિસ્તાર, અર્થ વિસ્તાર કરવાનો છે. તો અર્થ વિસ્તાર તમે જોઈ શકો છો, પહેલો અર્થ વિસ્તાર પાઠ આઠનો શ્લોક નંબર સાત પૂછાયેલો છે, એ જોઈ લેજો. અને બીજો જે છે પાઠ આઠનો શ્લોક નંબર છ. તો એક વાત અહીં સ્પષ્ટ થઈ ગઈ કે તમારો જે અર્થ વિસ્તાર છે તે પાઠ આઠમાંથી જ આવવાનો છે, તો પાઠ આઠના શ્લોકો સારી રીતે તૈયાર કરી દેજો. એના નીચે તમે જોઈ શકો છો હવે ખાલી જગ્યાઓ આપેલી છે. દિવમ યચક્રે ખાલી જગ્યા તો મૂર્ધાનમ, બહુમિત્રકરમ ખાલી જગ્યા લભેતે સુખમ, ખાલી જગ્યા ઉત્પત્તિ હ નિષ્કલા ઇન્દ્રોહ. એના નીચે તમે જોઈ શકો છો જોડકા જોડવાના છે. દુઃખભાગી ચ સપ્તમ, તો એમાં ચોથું આવશે વ્યાધિ તોલાપ્યુરેન એ વાળું આવશે. ઓકે, તો આમાં જે છે એ ચોથું આવશે. પછી બીજું છે તેતાળીસમું, એમાં ત્રીજા નંબરનું આવશે. ઓકે, ત્રીજા નંબરનું આવશે. ત્રીજું જે ચુમ્માળીસમું હવે આપેલું છે એમાં બીજા નંબરનું આવશે, તો એ બીજા નંબરનું આવશે. અને જે છેલ્લું છે પિસ્તાળીસમું, એમાં પહેલા નંબરનું આવશે. તો કંઈક આ રીતનું તમારું આવવાનું છે. આ જે જોડકા છે એ કયા નંબરનું જોડકું છે એ મેં લખ્યું છે. તો આ જે પહેલું છે ચોથામાં આવવાનું છે, તમે અહીં આગળ જોઈ શકો છો. એના નીચે વિભાગ ઈ છેલ્લો આવશે જે સંસ્કૃત સાહિત્યમાં આવશે. પરિચયાત્મકનું રઘુવંશમ, મૃચ્છકટિકમ અને સંસ્કૃત નીતિકથાઓ તમને છેલ્લે ચોપડીમાં સંસ્કૃત સાહિત્ય લખેલું છે એમાંથી તમને મળી જશે. ન્યાય સમજાવવાના છે ઉપર ઉષર વૃષ્ટિ ન્યાય અથવા તો નદી સમુદ્ર ન્યાય, આ પણ તમને છેલ્લે સંસ્કૃત સાહિત્ય લખેલું છે એમાંથી મળી જશે. એના નીચે તમે જોઈ શકો છો અહીં જે વિકલ્પો આપેલા છે, જે કાર્ય આપણો વ્યવહાર નથી તે કાર્યમાં પ્રવૃત્ત થવું જોઈએ નહીં, આવું દર્શાવવા માટે કયો ન્યાય પ્રયોજાય છે? તો અવ્યાપાર વ્યાપાર ન્યાય. મનુષ્ય પોતાના શ્રેષ્ઠ સ્વભાવને જાળવી રાખવા સતત પ્રયત્ન કરવાના છે, આ બાબત સમજાવવા કયો ન્યાય છે? અગ્નિશિખા ન્યાય. આર્ય છંદમાં કુલ કેટલી માત્રા હોય છે? સત્તાવન. મહામેઘ ક્ષારમ પીબતી કુરુતે વારી મધુરમ પંક્તિમાં રહેલા છંદનું નામ શિખરણી. કયા અલંકારમાં દ્વિઅર્થી શબ્દનો પ્રયોગ થાય છે? શ્લેષ્મ અલંકાર. અને જ્યાં વિરોધ ન હોવા છતાં વિરોધ દર્શાવવામાં આવે તે કયો અલંકાર બને છે? તો વિરોધ અલંકાર. ભારતીય પરંપરા અનુસાર આયુર્વેદ કેટલા અંગો છે? આઠ. ચરકના પ્રસિદ્ધ ગ્રંથના ચરક સંહિતા. જ્યોતિષનું શાનું અંગ માનવામાં આવે છે? વેદ. વરામિહિર કોના ઉપાસક છે? તો સૂર્યના. તો મિત્રો અહીં તમારું જે સંસ્કૃતનું પેપર સોલ્યુશન છે ધોરણ બાર સંસ્કૃતનું, તો એ પૂરું થાય છે. સેમ્પલ પેપર સોલ્યુશન આ સારી રીતે તૈયાર કરી દેજો. આની સાથે આપણી ચેનલ ઉપર આપવામાં આવેલા તમામ આઈએમપી પ્રશ્નો તૈયાર કરી દેવા, શ્લોક પૂરતી તૈયાર કરી દેવી, અર્થ વિસ્તાર તૈયાર કરી દેવા, કારણ કે તેમાંથી જ ઘણું બધું તમને જોવા મળશે. આ પેપરની પ્રેક્ટિસ કરી લેજો, ગમે તે ક્વેશ્ચન રિપીટ થઈ શકે છે. ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રોને શેર કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.